અમદાવાદમાં સરકારી વાને આઠ વાહન ઉડાવ્યા. સીસીટીવી. કચરો લેવા આવતી ગાડી બેકાબુ. એક્ટિવા સવાર આધેડને 30 ફૂટ ઢસડતા ઘટના સ્થળે જ મોત. ડ્રાઈવરે હેન્ડ્સ ફ્રી લગાવેલા હતા. અમદાવાદના જમાલપુરા પગથિયા પાસે આજે 7 ઓગસ્ટના રોજ સવારે door to door garbage collection કરતી મ્યુનિસિપલ કોર્પોરેશનની ગાડીએ એક બાદ એક આઠ જેટલા વાહનોને અડફેટે લીધા હતા, જ્યાં 50 વર્ષીય એક્ટિવા ચાલક મોહમ્મદભાઈને બેકાબુ બનેલી ગાડીએ 30 ફૂટ જેટલા ઢસડતા ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ જેટલા લોકોને પણ સામાન્ય ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. દારૂ પીવાના રૂપિયા 50 ના આપતા વૃદ્ધની હત્યા. યુવકે પહેલા સિમેન્ટ બ્લોકથી માથામાં ઘા માર્યા, ભાગવા જતા નીચે પડ્યા અને છાતી પર બેઠી છરીના ઘા આડેધડ માર્યા. ભાવનગરમાં આજે 7 ઓગસ્ટ સવારે કરચલિયાપરા વિસ્તારમાં રહેતા વૃદ્ધે યુવકને દારૂ પીવાના રૂપિયા 50 ન આપતા ઝઘડો કરી માથાના ભાગે સિમેન્ટના બ્લોકના બે ઘા માર્યા હતા. આ બાદ વૃદ્ધ હિંમત દાખવીને ભાગવા જતા નીચે પડી જતાની સાથે જ આરોપીએ યુવકે છાતી પર બેઠી છરીના ઘા ઝીકી નાસી. જન સમસ્યા, શહેરભરમાં ફિલ્ટર વગરના પાણીનો સપ્લાય. ગાંધીધામમાં ચોમાસા વગર પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાની ભીતિ વચ્ચે તંત્રની ચૂપ. ડેમથી સીધું જ તે જ સ્થિતિમાં પાણી લાખો લોકોના ઘરે પહોંચી રહ્યું છે, જે માત્ર ગંદુ નહીં, જીવાતોવાળું પણ હોઈ શકે. કન્ટેનર, ટેન્કર અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત, બે વાહનમાં આગ લાગી. તહેવારોમાં વતન જઈ રહેલા બે વિદ્યાર્થી સહિત ચાર જીવતા ભૂંજાયા. મોરબીના માળિયા સુરજબારી પુલ પર ભયાનક ટ્રિપલ અકસ્માત સર્જાયો છે. કન્ટેનર પલટી મારી જતા પાછળ આવતી અર્ટિગા કાર સાથે ભયાનક અકસ્માત સર્જાયો હતો.
મોરબીના માળિયા સુરજબારી પુલ ઉપર ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક કન્ટેનર પલટી મારી ગયું હતું.
આ અકસ્માતમાં કારમાં આગ લાગી હતી, જ્યાં બે વિદ્યાર્થી અને ટ્રકમાં સવાર ડ્રાઈવર અને ક્લીનરમાં કરુણ મોત થયા છે.
ત્યારબાદ તેની પાછળ આવી રહેલું ટેન્કર કન્ટેનર સાથે અથડાયું હતું. આ અકસ્માતમાં પાછળથી આવી રહેલી અર્ટિગા કાર પણ ટેન્કર સાથે અથડાઈ.
એસઓજીની કામગીરી, મુન્દ્રા વિસ્તારમાંથી 5 કિલો ગાંજા સાથે બિહારનો યુવક ઝડપાયો. કુરિયરથી મંગાવ્યો હતો માદક પદાર્થ. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એમ. ગઢવીના માર્ગદર્શન હેઠળ તાબાના કર્મચારીઓ મુન્દ્રા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. 6 તારીખે પોલીસ હેડ કોન્સ્ટેબલ ચેતનસિંહ જાડેજા અને ગોપાલભાઈ ગઢવીને મળેલી ખાનગી બાતમીના આધારે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
એક મહિનાથી ગુમ પ્રેમી પંખીડા મુંબઈમાં પ્રેમ લગ્ન કરીને પરત ફર્યા. ભુજ પોલીસ મથકે આવી યુવતીએ નિવેદન આપ્યું. પરિવારે કરેલા લવ જેહાદના આક્ષેપનો છેદ ઉડ્યો. અબડાસા તાલુકાના ખારુઆ ગામની યુવતીના લાપતા મામલે આજે નવો ખુલાસો થયો છે. એક મહિનાથી ગુમ પ્રેમી પંખીડા મુંબઈમાં પ્રેમ લગ્ન કરીને પરત ફર્યા છે. યુવતી અને યુવક પોલીસ સમક્ષ હાજર થયા છે. ભુજના સામત્રા ગામના પ્રેમી યુવક સાથે યુવતી પોતાની મરજીથી ગઈ હોવાનો ખુલાસો ખુદ યુવતીએ આજે પોલીસ સમક્ષ કર્યો છે, જેથી પરિવારે કરેલા લવ જેહાદના આક્ષેપનો છેદ ઉડ્યો છે. લાકડિયા પોલીસની કામગીરી, એલ્યુમિનિયમ સ્ક્રેપની ચોરી કરતા બે શખ્સો ઝડપાયા, 64 લાખનો મુદ્દામાલ કબજે. લાકડિયા પોલીસે ખાનગી બાતમીના આધારે સામખિયાળી મોરબી નેશનલ હાઈવે પર આવેલ ઘાટારા હોટેલની પાસેથી એલ્યુમિનિયમ સ્ક્રેપની ચોરી કરતા બે શખ્સોને પકડી પાડ્યા છે. પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. જાડેજાની સૂચનાથી પેટ્રોલિંગ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે બે શખ્સો કન્ટેનર ટ્રકમાંથી એલ્યુમિનિયમ સ્ક્રેપ ચોરી કરી પિકઅપ વાહનમાં ભરી રહ્યા છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી બંને આરોપીઓને ઝડપી લીધા હતા. ડુપ્લિકેશનનું નવું હબ બનતું સુરત ડાયમંડ સિટી. નકલી ઘી, દવાઓ બાદ હવે કેસ્ટ્રોલ સહિતના બાઇક એન્જિન ઓઇલનું કારખાનું ઝડપાયું. અમેરિકા, બ્રિટન કંપનીનું ઓઇલ પણ બનાવતા. હીરા અને કાપડ ઉદ્યોગ માટે વિશ્વભરમાં જાણીતું સુરત હવે નકલી ઉત્પાદનોના હબ તરીકે પણ કુખ્યાત બની રહ્યું છે. એક પછી એક સામે આવતા કિસ્સાઓ દર્શાવે છે કે બ્રાન્ડેડ કંપનીઓના નામે ડુપ્લિકેટ વસ્તુઓ બનાવવાનું કૌભાંડ અહીં ફૂલી ફાલી રહ્યું છે. અગાઉ પાન મસાલા, નકલી ઘી, દવાઓ, કોસ્મેટિક્સ, ઘડિયાળોના ડુપ્લિકેશનના કિસ્સાઓ બાદ હવે ટુ વ્હીલરમાં વપરાતા એન્જિન ઓઇલનું નકલી કારખાનું પણ ઝડપાયું છે. ગુજરાત યુનિવર્સિટીમાં પોલીસ અને એનએસયુ વચ્ચે ઘર્ષણ, ટીંગાટોળી કરીને અકસ્માત તથા અટકાયત. 300થી વધુ કાર્યકરોએ વિરોધ કરી વીસી ઓફિસને તાળું માર્યું. શ્વેતલ સુતરિયા સામે પોલીસ ફરિયાદની માંગ. ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્ય અને એબીપીના કોષાધ્યક્ષ શ્વેતલ સુતરિયાના 75 લાખની માંગણીના મામલે એનએસયુઆઈ દ્વારા આજે ગુજરાત યુનિવર્સિટીના વિરોધ કરવામાં આવ્યો હતો. નેતા અને 300 જેટલા કાર્યકરોએ ભેગા મળી શ્વેતલ સુતરિયા સામે પોલીસ ફરિયાદની માંગણી સાથે કુલપતિની ઓફિસને તાળું માર્યું હતું. રમતા બાળકને જડબામાં ઉઠાવીને શ્વાન ભાગ્યો. રાડારાડ થતા પિતાએ શ્વાન પાછળ દોડ મૂકીને બાળકને છોડાવ્યું. રૂવાડા ઊભા કરતા સીસીટીવી. અમરેલી જિલ્લામાં સિંહ અને દીપડા બાદ શ્વાનનો આતંક વધ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અમરેલીના જશવંતગઢ ગામમાં 1-2 વર્ષના રમતા બાળકને શ્વાન જડબામાં પકડીને ભાગ્યો હતો. જોકે બાળકે રાડારાડ કરતા સમયસર પિતાનું ધ્યાન જતા તેમણે શ્વાન પાછળ દોટ મૂકી બાળકને છોડાવ્યું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.